નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Kalol શહેર પોલીસ સ્ટેશન ખાતે Gujarat પોલીસના તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત કલોલ શહેર પોલીસ દ્વારા શહેરીજનોના ચોરાયેલ, ખોવાયેલ મુદ્દામાલ પકડી પાડી અને તેઓને સુપરત કરવામાં આવ્યા, જેમાં બાળકોની સાયકલ, એક્ટિવા સહિત રોજબરોજની જરૂરી વસ્તુઓની સોંપણી કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો સાથે જ ભગવાન શ્રી સત્યનારાયણ કથાનું પણ આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે નગરપાલિકા શાસક પક્ષના નેતા રાકેશ બારોટ, નગરસેવકો અને અગ્રણીઓની ઉપસ્થિતિમાં વિશેષ કામગીરી અને સેવાઓને બિરદાવવામાં આવી હતી.
કલોલ શહેર પોલીસ દ્વારા ચોરીમાં ગયેલ લગભગ ત્રીસ જેટલી સાયકલોને પકડી પાડેલ છે. આ આ બાબતે તપાસ કરતાં અમુક ફરિયાદ જાહેર થયેલી, પરંતુ અમુક લોકોએ આ બાબતે પોલીસમાં ફરિયાદ જાહેર કરેલી નહીં, જેથી આ સાયકલો કોની છે તે બાબતે એક અભિયાન ચલાવી અને કલોલ શહેર પોલીસ દ્વારા આમના જે મૂળભૂત સાયકલના માલિક છે તેઓને શોધી કાઢેલા અને તેઓનું લિસ્ટ બનાવેલું. અને એક Gujarat સરકારશ્રીના એક જ છેલ્લા એવા કાર્યક્રમ છે કે તુજકો તેરી અર્પણ અનુસંધાને આ જે સાયકલ ચોરીમાં ગયેલી અને પોલીસ દ્વારા જે પકડી પાડેલી છે તે સાયકલના માલિકને તે સાયકલ પરત મળે તે અભિયાન સ્વરૂપે આ બધાને શોધી કાઢી અને આજરોજ કલોલ શહેર પોલીસ સ્ટેશનમાં જે સાયકલના માલિક હતા તેઓને તેની સાયકલ પરત આપવા માટેનો કાર્યક્રમ રાખેલો છે. જે સામાન્ય માણસો હોય છે તે આ સાયકલનો ઉપયોગ પોતાના વાહન તરીકે કરતા હોય છે અને આવા સામાન્ય અને ગરીબ માણસોને પોતાનું વાહન પરત મળતા ખૂબ ખુશખુશાલ અનુભવેલા અને આજે એક ખુશીનો માહોલ પોલીસ સ્ટેશનમાં જોવા મળેલો. પોલીસ દ્વારા આવું સરસ કામ કામ કરવામાં આવેલું છે અને ભવિષ્યમાં આ પ્રકારનું કામ પોલીસ દ્વારા કરવામાં આવશે તેવી ખાતરી આપીએ છીએ. आज कलोल शहर पुलिस स्टेशन में जो साइकिल की चोरी हुई थी वो साइकिल की चोरी और अन्य सोना चांदी का मुद्दामाल उसके मालिक को परत देने का एक कार्यक्रम रखा था। तुझको तेरा अर्पण इस कार्यक्रम के अंतर्गत Gujarat सरकार का एक नियम है कि जिसकी कोई चोरी हो गई हो उसको उसका सामान जल्दी से जल्दी वापस मिले। कलोल शहर पुलिस स्टेशन द्वारा तीस साइकिल ऐसी जो चोरी में गई थी वो पकड़ी गई है और उसके साथ एक लाख बीस हज़ार का सोना चांदी का जो दागिना था वो भी पुलिस ने पकड़ा है। इसमें ये पता चला कि एक साइकिल तो जो टी साइकिल थी उसमें दोनों कपल हस्बैंड और वाइफ दोनों हैंडीकेप थे, उसको भी उसकी साइकिल वापस मिली है। ये काफ़ी ये साइकिल चोरी में पुलिस फरियाद नहीं हुई थी और जो चोरी कर रहा था वो भी वो भी माइनर था, उसकी उम्र अठारह साल से कम थी, इसीलिए उसका चेहरा और नाम हमने प्रचलित नहीं किया है। लेकिन जिसकी साइकिल चोरी हुई थी और वो फरियाद करना नहीं चाहते थे, उनकी साइकिल उनको आज वापस देने का एक अभियान रखा था और इस तरह तीस साइकिल और एक लाख और बीस हज़ार का सोना चांदी चांदी का जो दागिना था वो कोर्ट को मिलके कोर्ट से मंजूरी लेके उस उस जिसका चोरी हुआ था उसको मदद मिली है और उसको आज वापस दे रहे हैं।
મારું નામ શૌર્ય પટેલ. હું નીલકંઠ પ્લાઝા પંચવટી એરિયામાં રહું છું.
મારી સાયકલ પંચવટી એરિયામાંથી ચોરાઈ હતી, તો પોલીસનો ખૂબ ખૂબ આભાર, કલોલ તાલુકાની પોલીસનો ખૂબ ખૂબ આભાર કે મારી સાયકલ પાછી લાવવા. અને હું દસમામાં ભણું છું, તો મને સાયકલની જરૂર હતી એટલે.
મારું નામ ગુપ્તા હિતાર છે. મારી સાયકલ મુનિમજી કોચિંગ ક્લાસથી ચોરાયેલી હતી. હું માનવ મંદિર બે કલોલમાં રહું છું. મને પોલીસ કલોલ પોલીસ સ્ટેશનમાંથી આપવામાં આવી છે. તા તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાંથી મારી સાયકલ થોડું નુકસાન કર્યું છે, પણ પોલીસનો હું આભારી છું કે તેમને મારી સાયકલ મને પાછી આપી દીધી. Thank you.